કચ્છમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો આ કાર્યક્રમ હતો, જેમાં સિયાળ ખાતે લોક દરબાર યોજવામાં આવ્યો હતો. અલગ અલગ વિકાસ કાર્યોના લોકાર્પણ હતા, સાથે એક લોક દરબારનું પણ આયોજન હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજવામાં આવ્યો હતો. લોકોએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સમક્ષ રજૂઆત પણ કરી હતી. તેમના પ્રશ્નો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સાંભળ્યા. CCTV કેમેરા, દારૂ, જુગાર, અસામાજિક પ્રવૃત્તિ અંગે તેમને રજૂઆત કરવામાં આવી. પોલીસના ડિટેક્શન અંગે પણ લોકોએ પોલીસની પ્રશંસા કરી હતી.
ખાતમુહૂર્ત કે લોકાર્પણ નહીં, પરંતુ લોકોના જનના લોકોના, સ્થાનિક લોકોના પ્રશ્નને સાંભળવા માટેની પણ એમને જે સમય આપ્યો છે, હું ખરેખર એક ગાંધીધામ વતી પણ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવનારા સમયમાં પોલીસ ડિપાર્ટમેન્ટના સહયોગથી આ જ રીતે આદરણીય મંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ સતત કાર્યક્રમો ગાંધીધામ મધ્યે થતા રહેશે.
હર્ષભાઈની કામગીરી અને પોલીસની કામગીરી ખૂબ જ પ્રશંસનીય છે અને અમને કચ્છના તમામ બાર એસોસિએશનના પ્રમુખ અને મંત્રીઓને અહીંયા બોલાવવામાં આવેલા છે અને મારા પ્રશ્નોની રજૂઆત અમે કરવાની. સામાન્ય રીતે વકીલોના પ્રશ્ન હોય નહીં, કારણ કે વકીલ પોતે પ્રશ્નોના નિરાકરણ માટે હોય છે, પણ અમારી લાગણીઓને સાંભળશે એટલા માટે અમે આવ્યા છીએ અને ખૂબ જ સારો અત્યારે વાતાવરણ છે અને કચ્છની પ્રજા હર્ષભાઈને ખૂબ જ વધાવી રહી છે.
બીજી વસ્તુ મેં કીધું કે સાહેબ, જે જ્યાં બનાવ બને છે, ચોરી, લૂંટફાટ, છે બધા બનાવ બને, દારૂડિયા જ્યાં અંદર પડ્યા હોય તો અમુક રસ્તા ઉપર CCTV કેમેરા લગાવવામાં આવે અને આ CCTV કેમેરા લગાવવામાં આવે એમાં મારી મંજૂરી લેજો, હું સાથે રહીશ ક્યાં ક્યાં લગાવવાના. તો સાહેબે રિસ્પોન્સ સારો આપ્યો છે કે આ 15 દિવસમાં કે કેમેરા લગાવવામાં આવશે અને આ બધું કામ કરી દેવામાં આવશે.
બહારથી ધોરડો એક ઇન્ટરનેશનલ લેવલનું ફેમસ વિલેજ બની ગયું છે. યુએનડબલ્યુ પણ એવોર્ડ આપ્યો, તો ઘણી બધી ફેસિલિટીઓ છે. પણ અહીંયા પોલીસ સ્ટેશન બન્યો તો આજુબાજુના ઘણા બધા ગામો જે છે જેને દૂર જવું પડતો હતો એ હવે નહીં મળે. કોઈ પણ એની ફરિયાદ હશે, કાંઈ પણ પોલીસની સેવાની જરૂર હશે તો બાજુમાં મળી શકશે અને બહુ સારો થયો છે. અને દૂર સુધી જે જવું પડતું હતું એ લોકોને રજૂઆત કરવા કે કોઈ ફરિયાદ કરવા નહીં જવું પડે અને પ્રવાસીઓને પણ એક નજીકમાં એક ફરિયાદ કરવાની કે રજૂઆત કરવાની.